CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભરૂચની આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો પ્રતીક ઉપવાસ પર બેઠા. આપને જણાવી દઉં કે અનિયમિત પગારના ત્રાસથી કંટાળી કામદારો આંદોલનના માર્ગે ચડ્યા છે. અનિયમિત પગારના ત્રાસથી કંટાળીને ભરૂચની આમોદ પાલિકાના સફાઈ કામદારોએ આમોદ મામલતદારને આવેદનપત્ર આપી વીસમી જુલાઈથી સફાઈ કામગીરી બંધ કરી નગરપાલિકા બહાર પ્રતીક ઉપવાસ પર બેઠા છે, જેથી પાલિકાના વહીવટ સામે સવાલો ઊભા થયા છે. ત્યારે આમોદ નગરજનો નિયમિત સફાઈ વેરો ભરપાઈ કરતા હોવા છતાં ગંદકી સહન કરવાની નોબત આવી છે. આમોદ પાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી નિયમિત થતા હોય સફાઈ કામદાર યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓને નિયમિત પગાર કરવાની રજૂઆત કરાઈ હતી, તે છતાં નિયમિત પગાર નહીં થતા તેમજ લેખિત રજૂઆતો બાબતે પણ કોઈ પ્રત્યુત્તર નહીં આપતા અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરાભાઈ સોલંકીના જણાવ્યા મુજબ તારીખ વીસમી જુલાઈથી સવારના આઠથી સાંજના છ કલાક સુધી પાલિકા કચેરી બહાર પ્રતીક ઉપવાસ પર બેઠેલા છે, જેથી આમોદ નગરમાં પદાધિકારીઓના અણઘડ વહીવટને કારણે ગંદકીનું સામ્રાજ્ય ફેલાશે અને કોઈ મોટો રોગચાળો ફેલાશે તેનો જવાબદાર કોણ? આમોદના નગરજનો નિયમિત સફાઈ વેરો ભરતા હોવા છતાં પાલિકાના શાસકોના પાપે નગરજનોને ગંદકી વેઠવાનો વારો આવશે તેવા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
હું અખિલ ભારતીય સફાઈ મજદૂર ભરૂચ જિલ્લા આમોદ શાખાના પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી આપના માધ્યમથી જણાવું છે કે આજ તારીખ વીસ સાત બે હજાર ચોવીસથી હું આમોદ નગરપાલિકાના સફાઈ કામદારો અને અમારા પ્રતિનિધિઓને લઈને પ્રતિક ઉપવાસ પર બેઠેલો છે, કારણ કે સફાઈ કર્મચારીને જે જે માંગણીઓ છે તે માંગણીઓને અમે ત્યાં રજૂઆત કરેલી અને અમે માંગણી કરી છે. આજ દિન સુધી અમને કોઈ જવાબ ના મળતા અમે આજે વીસ સાત બે હજાર ચોવીસથી પ્રતિક ઉપવાસ ચાલુ કરેલા છે. ને જે પગારો કે જે ત્રણ માસના પગાર ભેગા થઈને માત્ર એક પગાર આલે છે, અને અત્યારે અમને પણ જાણવા મળ્યું મામલતદાર મામલતદાર સાહેબ તરફથી કે અમને એક પગાર નાખે છે કે અમારી રજૂઆત શું છે, અમને અમારી અરજ શું છે, ને છતાંય એક જ પગારની વાત કરે છે. અમે બે પગારની માંગણી કે અમારા બે પગાર આપો, પાંચ દિવસ પછી દસ દિવસ પછી કરો, પણ બે પગાર આપો. છતાં પણ આ ચીફ ઓફિસર પોતાની મનમાની કરીને પોતાની જાતને એટલા બધે મહાન માને છે. એના કર્મચારી જે વાલ્મીકી ગરીબ સફાઈ કર્મચારી આજે જેના ઘરોમાં ચૂલા નહીં હલાગતા એઓની પર એક જાતનો અત્યાચાર અને એક જાતનું આ લોકો શોષણ કરી રહેલા છે. માટે અમારા આપને માધ્યમથી વારંવાર હું રજૂઆત કરું કે ભાઈ આ કર્મચારીને પગાર કરો તો બે પગાર કરો અને જે એમની માંગણીઓ છે મૂળ પાયાની એ માંગણીઓને એમને તમે સ્વીકારી એમને ન્યાય આપો, એવી અમારી વિનંતી અરજ છે.